તો આજના vlogમાં તમારા બધાનું સ્વાગત છે અને આશા કરું છું બધા મજામાં જશે. અને આપણે આવતા રહીએ સજ્જપુરની સીમમાં કપાણમાં. અને જો આપણે હારે ને આજ તો આ હોતો નહીં છે. આ હેને થોડાક દિવસ રહ્યા હમણાં હતી,
क्या बोला तूने?
થોડાક દિવસ પહેલાં જ તેડીને આવ્યા છે. અને જો આ છે ને કપાયણો હોતો નહીં છે.
શાબાશ બેટા.
આમાં હેને બધા આપણે ઘર ઘરના જ કપાયણો આવ્યા છે ને થોડા કામ વીણે છે. બધા ટૂંકા ટૂંકા સા છે ને એટલે બધા નોખા નોખા વીણે છે. અને આપણે હેને વીણવાનું ચાલુ કરી નાખ્યું જો કપા. અને આજ આપણે હેને દાડી ઉપર છે ને એટલે પહેલાં હેને કાંઈ કાંઈ કપા ન બની. તો આપણે હે ને આપણો સા લઈ લીધો છે ને હવે આપણે હેને બીજાને લેવરવા જવાનું છે, કેમ કે હેને બધાને હારે કરાવીને તો બધા એક હરખા ચડી જઈએ. એટલે તેમાં અત્યારનો જો સુખનો સૂરજ ઉગી ગયો છે અને જો બધા હે ને આમ હાલતા થઈ ગયા છે. હું એક જ વાય હું અને બધા છે ને આપણે લેવરાવા જવાનું, કેમ કે હેને બધા હારે થઈ જાય ને સવારમાં તો બધાને મજા આવે, એક હારે બધા વાતો કરતા કરતા હાલ્યા જઈએ.
ઓળખાણ પડે હે, ઓળખાણ પડે હે. હાલ ને હવે, હાલ ને હવે.
તો પહેલાં હે ને આપણે બધાને લેવરો લઈ બધા હેને હારે હારે થઈ જાય એટલે પછી હેને મજા આવે વીણવાની.
આ ડેરા ખૂટી રહે ને તો ઉતાર રાખજો. આ ચોટલી આ ખૂટી રહે ને તો વહેલું છૂટી જવાની. આ એટલો ભાગ.
તો હેને કપા વીણતા વીણતા હેને ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે બધા હેને ખાવા નીકળી ગયા છે. અને આપણે હેને ખાવા આવતા રહ્યા છીએ. બધા રહ્યા ને ટિફિન ને એવું લેવા ગયા ને હાથ ને એવું ધોતા છે. અને કપા વીણવામાં હેને આપણે બધાને લેવડો જઈએ પણ આપણે જ વાંહે રહી ગયા હતા. અને આપણે હેને આજ આખો દિવસ આને રોકાવાનું છે, કેમ કે હેને 600 રૂપિયા દાડી કરી છે. જો બધા હેને ખાવા આવ્યા છે. ટિફિન તો હેને આમ પડ્યા. તો પહેલાં હેને આપણે ખાઈ ખાઈને ખાઈ લઈએ, પછી આપણો vlog આપણો પાછો ચાલુ કરી.